સુરતના ભટાર રોડની કબીર નિકુંજ સોસાયટીમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો છે, જેમાં ચોરીને અંજામ આપનાર નોકર જ ચોર નીકળ્યો હતો, જેમાં ખટોદરા પોલીસે મધ્યપ્રદેશથી ચોરને પકડી લાવી હતી.
ભટાર રોડ સ્થિત વનિતા પાર્કની નજીક કબીર નિકુંજ સોસાયટીમાં રહેતા મહેન્દ્ર હરકિશનભાઈ રાઠી બિલ્ડરની ઓફિસમાં કામ કરે છે. કબીર નિકુંજ સોસાયટીના પહેલા માળે મહેન્દ્ર, બીજા માળે મહાવીર રાઠી અને ત્રીજા માળે જગદીશ રાઠી એમ ત્રણ ભાઈઓ પરિવાર સાથે રહે છે. વધુમાં પોલીસે જણાવ્યું તે મુજબ ગત તારીખ વીસ એપ્રિલે જગદીશ રાઠી મકાન બંધ કરીને પરિવાર સાથે રાજસ્થાન લગ્ન પ્રસંગમાં ગયા હતા. રાઠી પરિવારે બે માસ અગાઉ નોકર તરીકે મધ્યપ્રદેશના રામકેશ નામના યુવકને રાખ્યો હતો. નોકરે મકાન બંધ હોવાનો ગેરફાયદો ઉઠાવી દરવાજા તાળા તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. બેડરૂમમાં કબાટનું પણ તાળું તોડીને ત્રણ લાખ રોકડ, હીરાજડિત બંગડી, વીસ ગ્રામ સોનાનો ટીકો, સોનાની ચાર નંગ વીંટી, ચેન, બટન તેમજ ચાંદીના વાસણ સહિત કુલ રૂપિયા સાત પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ ચોરી કરીને રામકેશ ભાગી છૂટ્યો હતો. ઉપરોક્ત બનાવ અંગે ખટોદરા પોલીસ મથકના પીઆઈ આઈ એમ હુદ્દડને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફે નોકર રામકેશ સુદામા હરિજન મધ્યપ્રદેશથી પકડી લીધો હતો. રામકેશનું વતન દિલોરા મધ્યપ્રદેશ અને મધ્યપ્રદેશની સરહદ પાસેના ચિત્રકૂટ નજીકનું છે. પોલીસે તેની પાસેથી સોનાના દાગીના અને રોકડ એમ કુલ મળીને સાત પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.